અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. આપણે સંતોના જીવન ચરિત્રો શ્રવણ કરી રહ્યા છે અને તેમાં બેળગાંવના શ્રી કાણે મહારાજ, જેઓ શ્રી ગોંદવલેકર મહારાજના શિષ્ય હતા, તો તેમનું ચરિત્ર આપણે શ્રવણ કરી રહ્યા છે. જીવનમાં અનેક પ્રકારની ઉપાસના અને તપશ્ચર્યા તેમણે ગુરુ આજ્ઞા અનુસાર કરી છે અને તેમને આવેલા અનુભવ, તો જે રીતથી ગુરુચરિત્રમાં પણ ભક્તોને અનુભવો આવેલા છે. ઉદાહરણાર્થ વંધ્યા ભેંસ દુધવી દેવ, તો જે ભેંસ કદી પણ દૂધ આપતી ન હતી, કદી પણ એ ગાભણી થઈ ન હતી, છતાં એણે દૂધ આપ્યું. તો આવો જ એક પ્રસંગ શ્રી કાણે મહારાજના જીવન ચરિત્રમાં આવે છે. તો શ્રી નારાયણ મહારાજ કેડગાંવકર બેળગાંવમાં તેઓ વચવચમાં આવતા હતા અને તે સમયે કાણે મહારાજ તેમના દર્શન માટે અવશ્ય જતા હતા. ઈસવીસન 1933માં આ જ રીતથી નારાયણ મહારાજ કેડગાંવકર બેળગાંવમાં આવ્યા છે અને તે સમયે ગાયનું દૂધ મળવું મુશ્કેલ હતું અને નારાયણ મહારાજ કેડગાંવકર ગાયના દૂધ સિવાય બીજું કોઈ પણ દૂધ લેતા નહીં. તો તે સમયે કાણે કાકા પાસે જે ગાય હતી તે ગાભણી હતી અને આથી તેણે દૂધ આપવાનું બંધ કર્યું હતું. તો આવી પરિસ્થિતિમાં શું કરવું જોઈએ? તો કાણે મહારાજે એ ગાયને પ્રાર્થના કરી કે નારાયણ મહારાજને માટે તો 3 દિવસ સુધી તું દૂધ આપ, જો તું આપીશ તો અનુકૂળ રહેશે. અને ચમત્કાર તે થયો કે 3 દિવસ સુધી તે ગાયે નારાયણ મહારાજ કેડગાંવકરને જેટલું જોઈએ એટલું દૂધ એ આપવા લાગી હતી. તો આ રીતથી ગુરુ ચરિત્રમાં પણ જે અનુભવ ભક્તોને આવ્યો છે, તો તે જ રીતથી અનુભવ આ શ્રી કાણે મહારાજને પણ આવ્યો છે. અને બીજો પ્રસંગ છે કે ગોંદવલેકર મહારાજની એક કુબડી, કુબડી એટલે ટી આકારનો એક લાકડી હોય છે, જેને આપણે બગલમાં દબાવીને ચંદ્ર કે સૂર્ય સ્વર એ બદલી શકતા હોઈએ છીએ. અને એક કફની હતી, તો એ કફની અને કુબડી ગોંદવલેકર મહારાજે તેમના શિષ્ય યોગાનંદજીને આપી હતી અને એ યોગાનંદજીએ એ કુબડી અને કફની એ કાણે કાકાને તેમણે આપી છે. તો આજે કફની આપણે કહીએ છીએ કફન, તો મુસલમાન લોકોમાં જે નિર્જીવ શબ ઉપર જે આચ્છાદન કરવામાં આવતું હોય છે તો તેને કફન કહેવામાં આવે છે અને આ આપણે કફની કહીએ છીએ. તો કફની એટલે આજે ગોંદવલેકર મહારાજ પહેરતા હતા એ સંત પુરુષો, તો એ કોણ પહેરી શકે? તો કે એ વસ્ત્રો પહેરનારો જે હોય એને દેહભાવ હોવો ન જોઈએ. તો મોટા ભાગના સાંસારિક લોકોને દેહભાવ હોય છે, તો તેઓ આ સંત પુરુષો પહેરે અથવા ફકીરો પહેરે એવી કફની તેઓએ પહેરવી જોઈએ નહીં. અને ઉપાસના પદ્ધતિમાં જે આપણો દેહભાવ એ નષ્ટ થાય છે ત્યારે જ આપણે આધ્યાત્મ માર્ગમાં આગળ વધી શકીએ છીએ. તો એ કફની અને કુબડી એ હજુ પણ એ કાણે મહારાજ પાસે છે. તો આ તો એક પ્રકારની દીક્ષા થઈ, એટલે એનું વિધિ વિધાન પણ હોય છે. એટલે આ સમયે તેમણે 5 દિવસ સુધી ભિક્ષા માંગવા માટે કાણે કાકાને કહ્યું છે અને પાંચમા દિવસની ભિક્ષા એ ઘેર મૂકવા માટે એમણે કહ્યું છે. અને તે સિવાય વ્યવહારમાં પણ તેમની અનેક કસોટીઓ તો થતી જ હતી અને તેઓ કર્મકાંડ કરતા હતા, યાજ્ઞિકી કરતા હતા. એટલે ઘણા લોકો એમને પૂછતા હતા કે શું તમે જમવા માટે આવશો અથવા શું ભોજન કરવા તમે આવશો અથવા તો તમે શું આજે સ્વતંત્ર છો? તો આ બધા પ્રશ્નના જવાબ કાણે મહારાજ નકારાર્થી આપતા હતા કે ના, હું જમવા માટે નહીં આવું. ફક્ત જો કોઈ એવું પૂછે કે તમે આજે ભોજન કરવા અવશ્ય આવજો જ, ત્યારે તેઓ એ ભોજન કરવા માટે જતા હતા અને તે અન્નમાં એમનો ભાગ છે એવું તેઓ સમજતા હતા. અને આગળ જતા કાને કાકા વિનોદમાં કહેતા હતા કે અમને કોઈ નિરુદ્યોગી કહે, એટલે કે તમારે કામ નથી એટલે ચાલો ભોજન કરવા, તો તેનો પણ અમને ક્રોધ આવતો નથી. નીર એટલે કે પાણી અને તેના જેવું જ સ્વચ્છ જેમનો ઉદ્યોગ છે, કર્મ છે, તો એ નિરુદ્યોગી. તો અમને કોઈ પણ નિરુદ્યોગી કહે તો પણ અમને એ ભૂષણ જ લાગે છે. એના પછી વૈશાખીનો સિદ્ધ મેળો. તો ઈસવીસન 1934 સાલનો જે વૈશાખ મહિનાનો પૂર્ણિમાના દિવસે સત્યનારાયણ કરવાનું કાણે કાકાએ નક્કી કર્યું છે. અને તે સમયે નારાયણ મહારાજે દ્રષ્ટાંત આપીને ભવિષ્ય પુરાણ અંતર્ગત જે સત્યનારાયણની કથા અને પૂજા કહી છે તે પ્રમાણે આયોજન કરવા માટે તેમણે કહ્યું છે. અને તે દ્રષ્ટાંત યોગ્ય છે તે બતાવવા માટે જે વિષ્ણુ ભગવાનની મૂર્તિ હતી એ ઉત્તરાભિમુખ પોતાની મેળે થઈ અને એમણે તેની સાક્ષ્ય પૂરી છે. તો તે જ રાત્રે નારાયણ મહારાજ કેડગાંવકરે કાણે કાકાને સૌ પ્રથમ હિમાલયમાં દર વર્ષે જેનું આયોજન થતું હોય છે એવું સિદ્ધોનું જે સંમેલન છે, તો તે સંમેલનમાં સૂક્ષ્મ દેહથી કેવી રીતે ગમન કરવું અને ત્યાં હાજરી આપવી તે કેડગાંવકર મહારાજે કાણે કાકાને શીખવ્યું છે. અને માનસ સરોવરની ઉત્તર દિશામાં દર વર્ષે આ દિવસે સિદ્ધોનું સંમેલન મળતું હોય છે અને સૂક્ષ્મ દેહથી આ બધા સિદ્ધો ત્યાં એકઠા થતા હોય છે. તેમાં દેહધારી હયાત હોનારા અને જેમણે દેહ મૂકી દીધો છે તો તેવા સંતો પણ એ સૂક્ષ્મ શરીરથી ત્યાં સિદ્ધ સંમેલનમાં હાજર રહેતા હોય છે. અને આગામી વર્ષ દરમિયાન જગતમાં ક્યાં ક્યાં શું થવાનું છે અને કેવી ક્રાઇસિસ આવશે, તો કોણે કયા વિસ્તારમાં જઈને શું કામ કરવાનું અને કેવી રીતે કરવાનું તે બધાનો નિર્ણય આ સિદ્ધ સંમેલનમાં થતો હોય છે. તો એને કેટલાક લોકો ઋષિમંડળ પણ કહે છે. તો કયા સંતે ક્યાં કેવી રીતે જન્મ લેવો અથવા ક્યાં કઈ જગ્યાએ પોતાનો દેહ મૂકવો એટલે કે દેહ વિલય કરવો, તો આ બધી બાબતોનો વિચાર આ સિદ્ધ સંમેલનમાં થતો હોય છે. અને આ બધી વાતોનું ક્યાંય પણ બહાર લોકોને જાણ કરવાની હોતી નથી. તો રાત્રે 12થી 2:30 વાગ્યા સુધી આ સભાનો અથવા સંમેલનનો સમય હોય છે. યોગી અરવિંદ, મહાત્મા ગાંધી આવા અનેક સત્પુરુષો ત્યાં સૂક્ષ્મ દેહથી હોય છે. શ્રી ગોંદવલેકર મહારાજ આ સભાના દંડક સચિવ હોય છે. શ્રી કાણે કાકા દર વર્ષે આ સંમેલનમાં જતા હતા અને તેઓ જતા રહેશે પણ ખરા. તો એક જગ્યા તેમના માટે આ રિઝર્વ કરીને રાખેલી હતી. તો આ સિદ્ધ મેળો કે સિદ્ધ સંમેલન અથવા ઋષિ મંડળ, તો આદરણીય પ્રેમ અવધૂતજીએ પણ એની વાત કરી હતી અને એમને એની એ પ્રમાણે ઝાંખી પણ થઈ હતી. એના પછી કાણે મહારાજની બહેનનું મૃત્યુ. તો ઈસવીસન 1935માં સાવંતવાડીમાં રહેનાર કાણે કાકાની જે બહેન હતી તે અત્યંત બીમાર પડી છે. તો કાણે કાકા ત્યાં સાવંતવાડી ગયા છે અને તેના પહેલા તેમણે ગુરુ આજ્ઞા થકી બહેનને સ્વપ્નમાં પણ મુલાકાત આપી હતી. સૂક્ષ્મ દેહથી સ્વપ્નમાં બીજા કોઈના જઈને સંદેશો આપવાનો, બોધ આપવાનો, તો આ પણ એક પ્રક્રિયા અને એનું એક વિજ્ઞાન છે. તે દરેકને ફાવતું નથી, પણ ગુરુ પરંપરાથી એ શિષ્ય પાસે એ હસ્તગત હોય છે. તો બહેનનું જ્યારે પ્રાણોત્ક્રમણ થવાનું હતું તે સમયે પ્રત્યક્ષ યમદૂતો આવેલા પણ કાણે મહારાજે જોયા છે. અને પ્રત્યક્ષ ગોંદવલેકર મહારાજ જ્યારે તકિયા નજીક બેઠા હતા તેથી યમદૂતો તેમની બહેનથી દૂર જ ઊભા હતા. તો કાણે કાકાની બહેનને અનુગ્રહ લેવાની ઘણા સમયથી ઈચ્છા હતી અને કાણે કાકાએ ગુરુની આજ્ઞા મળતા જ ગુરુવારે તેમણે આ અનુગ્રહ તેમની બહેનને આપ્યો છે. અને તે સમયે બહેનને જે ગમતો હતો એ મંત્ર, એટલે કે એના ઉપાસ્ય દેવતાનો મંત્ર તેને મળ્યો છે અને તેને તેનું પણ સમાધાન થયું છે. તો તેનું પરિણામ એટલે કે સદગુરુએ કાળની ધારમાંથી બહેનને બચાવી અને તેને ઉત્તમ ગતિ આપી છે. આ કાણે કાકાને પ્રત્યક્ષ જોવા મળ્યું છે, અનુભવવા મળ્યું છે. અને અમારા પિતાશ્રી પણ એવું કહેતા હતા કે જેને ગુરુ દીક્ષા મળી છે તો એને પ્રાણત્યાગ કરતી સમયે ગુરુ આવે છે અને કહે છે કે તારે હવે આ નાશવંત શરીરનો ત્યાગ આ રીતથી કરવાનો છે. તો એમને યમદૂતો કોઈ પાસથી કે દોરડાથી બાંધીને લઈ જતા નથી, પરંતુ ગુરુ પ્રત્યક્ષ તે સમયે હાજર રહે છે અને આ નાશવંત શરીરનો ત્યાગ કેવી રીતે કરવો અને એનાથી છૂટું પડવું તો તે ગુરુ એ શિષ્યને સમજાવતા કહેતા હોય છે. આના પછી કેડગાંવમાં સત્યનારાયણ. ઈસવીસન 1935માં નારાયણ મહારાજ કેડગાંવકરને ત્યાં સત્યનારાયણનું આયોજન હતું અને તેમાં કાણે કાકાએ ખૂબ જ આગળ પડતો ભાગ લીધો છે અને કાર્યક્રમ નિર્વિઘ્ને પાર પડ્યો છે. કર્ણાટકમાં અને ઇતર વિપ્રવૃંદે પણ આ કાર્યક્રમમાં સામેલ હતા. તો આવા ઉત્સવમાં કેટલીક વાર દોષ પણ નિર્માણ થતા હોય છે, તો તેની પૂર્ણ કલ્પના આ સમયે કાણે કાકાને આવી છે અને ભવિષ્યમાં તેવી ભૂલ ન થાય તેની કાળજી કાણે કાકાએ ભવિષ્યના ઉત્સવમાં લીધી છે. અને નારાયણ મહારાજ કેડગાંવકર પણ આ સત્યનારાયણના આયોજન અને એની સંપન્નતાથી પ્રસન્ન થઈને તેમણે કાણે મહારાજને પૂર્ણ આશીર્વાદ આપ્યા છે. આના પછી યોગાનંદજીનું નિર્વાણ. તો યોગાનંદજી તેઓ ગોંદરેકર મહારાજના શિષ્ય હતા અને કાણે કાકાના માર્ગદર્શક પણ હતા. તેમનો જે પુત્ર વિઠ્ઠલ હતો તો તે પણ યોગભ્રષ્ટ આત્મા હતો અને યોગ માર્ગને અનુરૂપ તેનો દેહ પણ હતો. તેના દ્વારા અનેક સૂક્ષ્મ લોકમાં કરવાના કામો એ યોગાનંદજી વિઠ્ઠલ દ્વારા કરાવીને લેતા હતા. અને મહારાષ્ટ્રમાં માયણી નામનું એક ગામ છે અને ત્યાં એક માળી જાતિના સત્પુરુષ રહેતા હતા અને તેઓ જ વિઠ્ઠલના રૂપે આ યોગાનંદજીના ઘેર જન્મ પામ્યા છે. એક વખત નાનકડા વિઠ્ઠલને લઈને યોગાનંદજી ફરવા ગયા છે, તો તે સમયે તે વિઠ્ઠલ કહેવા લાગ્યો કે હું જ આજે તમને આ બાજુ ફરવા માટે લઈ આવ્યો છું. એ પછી આ વિઠ્ઠલે કાણે મહારાજ સાથે એકવાર જતા હતા ત્યારે તેમણે કાણે મહારાજને કહ્યું છે કે ગોંદવલેકર મહારાજ તમને કેટલું બધું ભરપૂર આપવાના છે તે મને દેખાય છે. એટલે કાણે કાકાએ પૂછ્યું કે મને શું શું તેઓ આપવા માંગે છે? તો તે સમયે વિઠ્ઠલ બોલવા લાગ્યો કે ગોંદવલેકર મહારાજ સામે ઊભા છે અને આંખ લાલ કરીને મને કહે છે કે આ તારે પ્રગટ કરવું જોઈએ નહીં. તો જો પ્રગટ કરીએ તો તેને પણ કેટલીક વાર નજર લાગતી હોય છે. આથી યોગાનંદજીએ તેને પણ ઢાંકીને મૂક્યું છે. કાણે કાકાનો તે પછી યોગાનંદજી સાથે પુષ્કળ પત્ર વ્યવહાર પણ થયો છે અને દેહ કોણે પહેલા મૂકવો એવો વિચાર ચાલુ હતો. તો તે સમયે યોગાનંદજીએ તેમને કહ્યું કે ગોકુળ અષ્ટમીના દિવસે હું દેહ મૂકીશ અને તે જ પ્રમાણે તેમણે ગોકુળ અષ્ટમીના દિવસે પોતાનો દેહ મૂક્યો છે. અને તે પૂર્વે તેમણે કહ્યું હતું કે હું જ્યારે દેહ મૂકીશ ત્યારે કફની અને કુબડી, જટાધારી શંકરની મૂર્તિ અને ગોંદવલેકર મહારાજનો જે છબી છે તે તું આવીને લઈ જજે. અને તેમનો જે પુત્ર યોગાનંદજીનો પોતે થઈને જો તમારી પાસે માંગવા આવે તો તે વસ્તુ તમારે એને પાછી આપવી છે, નહીં તો ત્યાં સુધી કફની, કુબડી, જટાધારી શંકરની મૂર્તિ અને ગોંદવલેકર મહારાજનો ફોટો એ તમારી પાસે જ રાખવાની છે. તો આ બધી જ વસ્તુઓ છેલ્લે સુધી કાણે કાકા પાસે જ રહી છે અને યોગાનંદજીના પુત્ર વિઠ્ઠલે એની ક્યારે પણ માગણી કરી નથી. અને વિશેષ અનુભવ એટલે એ ગોંદલકર મહારાજની જે છબી હતી તે છબીએ પ્રત્યક્ષ વાટકીભર દૂધ એમણે પ્રાશન કર્યું હતું એ યોગાનંદજીના હસ્તથી. તો આવા બધા અનુભવો પણ અનેક સંતોને થતા હોય છે. અને નામદેવના હાથથી જેમ વિઠ્ઠલ ભગવાને દૂધ પીધું હતું તો તે જ રીતથી યોગાનંદજીના હાથથી પણ આ ગોંદવલેકર મહારાજની છબીએ પણ દૂધ પીધું હતું. તો આ રીતથી કાણે મહારાજની ઉપાસના ચાલી રહી છે અને વ્યવહારમાં એમણે ઘણા બધા વિઘ્નો અને કઠિનાઈની સામનો તેમને કરવાનો આવ્યો છે. જે ઘરમાં તેઓ ભાડાથી રહેતા હતા તો તેનું ભાડું ઘણા મહિના સુધી તેઓ આપી શક્યા નથી, એટલે પ્રવેશદ્વાર આગળ મકાન માલિકે પઠાણને બેસાડ્યો હતો કે ગમે ત્યાં જાય પણ ઘર છોડી ના જાય, પણ ભાડું આપીને પછી જ જાય. તો આવી પરિસ્થિતિમાં કાને કાકાએ કહ્યું કે કાયદાથી જે થતું હોય તે તમે કરો, પરંતુ જે પઠાણને ઘરની બહાર એમણે બેસાડ્યો હતો તો તે માણસ બિલકુલ ત્યાંથી જવા માટે તૈયાર ન હતો. તો આ બધી પરિસ્થિતિનું કાણે કાકાએ તેમના એક કાવ્યમાં વર્ણન કર્યું છે કે મારા માથે ઘણું બધું દેવું થઈ ગયું છે, જ્યારે આવકમાં કંઈ પણ મારી પાસે નથી અને એને લીધે મારું મન અશાંત છે. છતાં મને પૂર્ણ શ્રદ્ધા છે કે શ્રી ગુરુ મહારાજ મારું અવશ્ય રક્ષણ કરશે અને મારી અપકીર્તિ થવા દેશે નહીં. તો આવી પરિસ્થિતિમાં હે મન, તું પણ વિવેકી બન અને ઈશ્વરના નામમાં તું રંગાઈને જા. તો આપનાર ગુરુ મહારાજ તો સમર્થ છે અને અમારી પાસે તો કંઈ નથી, એ આપણે સ્પષ્ટતાથી જાણી લેવું જોઈએ. અને એના થકી આપણે કોઈ દિવસ અહંકાર પણ કરવાનો નથી, કારણ કે આપણી પાસે કશું જ નથી. અને આપણો કોઈ પણ વસ્તુમાં સ્વાર્થ પણ હોવો જોઈએ નહીં. અને આને લીધે ગુરુ ચરણે આપણે દ્રઢ ભક્તિ હોવી જોઈએ. તો આ રીતથી જે પણ પરિસ્થિતિ આપણા કર્મના ફળ અનુસાર ઈશ્વરે આપણને આપી છે, તો તેને આપણે તટસ્થ ભાવથી સ્વીકારવી જોઈએ. અને જે જે પણ કંઈ થઈ રહ્યું છે તેમાં આપણું કલ્યાણ જ છે એમ આપણે માનવું જોઈએ. કેટલીક વાર આપણને અપકીર્તિ જેવું લાગે તો પણ એ કર્મફળ નિશેષ થવા માટે એ અવશ્ય થવું જોઈએ અને એનો આપણે તટસ્થ ભાવે એનું અવલોકન કરવું જોઈએ. મનમાં કોઈ ખરાબ લાગવું જોઈએ નહીં. અને આવી પરિસ્થિતિ તેમણે સાક્ષી ભાવે અથવા તટસ્થ ભાવે એનું અવલોકન કર્યું છે. જીવનમાં તેમણે આ રીતથી સહન પણ કર્યું છે. આપણા જીવનમાં જે જે પણ પ્રસંગો સારા કે માઠા આવે તો તેને આપણે સાક્ષી ભાવથી સહન કરવા જોઈએ. આના પછી જે એમના જીવનમાં જે હજુ પણ વળાંકો આવતા હોય છે તો તે બધું આપણે આવતા પ્રવચનમાં શ્રવણ કરીશું. અવધૂત ચિંતનમ શ્રી ગુરુદેવ દત્ત. શ્રી રામ જય રામ જય જય રામ.